ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી ના મળે, પણ દારૂ ઘેર ઘેર હોમ ડિલિવરીથી મળે છે. એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ પોલીસ અને સરકારની હપ્તાખોરી. એક એક બુટલેગર આજે છાતી ઠોકીને એમ કહે છે કે મારો હપ્તો ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે મને કોઈ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી. અને એવા સમયમાં રાજ્યના ગૃહમંત્રીએ એના માટે કડક થવું જોઈએ, આવા બુટલેગરોને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ. એના બદલે એનું ઉપરાળું લેતા હોય, હપ્તા લેનારી પોલીસનું ઉપરાળું લેતા હોય એવા બયાનબાજી કરે છે. મારે માનનીય હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે હિન્દુત્વના નામે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થોડી પણ શરમ હોય તો આ મા અંબાનું ધામ અંબાજી છે, ડાકોર છે, દ્વારકા છે, સારંગપુર છે, ખોડિયારનું ધામ છે, ઉમિયા માતાનું ધામ છે, આ બધી જ જગ્યાએ પવિત્ર જગ્યાઓમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે. તમારામાં થોડી શરમ હોય તો કમસે કમ આ જગ્યાઓના હપ્તા લેવાનું તો બંધ કરો. આ જગ્યાએ તો દારૂબંધી કરાવો. આખા ગુજરાતમાં તો તમે નથી કરાવતા, કારણ કે દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો તમને પહોંચે છે. પણ થોડી શરમ હોય તો ભગવાનનું પણ ધ્યાન રાખો. ભગવાનના ધામમાં, માતાજીના ધામમાં અહીંયા બહેનો કહી રહી છે, બહેનો દારૂ મળે છે ને? અહીંયા તમે જુઓ કે ખુલ્લે આમ દારૂ મળતો હોય તો મા અંબાના ધામમાં કે ભગવાનના ધામમાં તો દારૂના હપ્તા લેવાનું બંધ કરો.